મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના આ વિડીયોને તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ચૌહાણ જગદીશને, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, આપણી ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને તમે લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે જે મારા ઘણા જે મારા પશુપાલક મિત્રો છે તેમની ગાય અથવા ભેંસ હોય તો તેમની આંચળની અંદર મિત્રો ગોઠ પડી ગયો છે, તો જે તેમના આંચળ છે તે બંધ થઈ ગયા છે. તો મિત્રો, આજે હું તમારા માટે એવી દેશી જે ફોર્મ્યુલા લઈને આવ્યો છું. જો મિત્રો આ દવાનો તમે તમારા પશુ ઉપર ઉપયોગ કરશો તો તમારા જે પશુનું જે અડાણ છે તેને તમે વધારવા માગતા હોય, મોટું કરવા માગતા હોય, તેનાથી મિત્રો તમારું અડાણ છે તે પણ મોટું થઈ જાય અને જે તમારા આંચળની અંદર જે ગાંઠો છે, જે તમારા આંચળ બંધ થયેલા છે, બરાબર, તમે આ દેશી દવા તમારા જે પશુને આપવાનું તમે ચાલુ કરી દો છો તો તમારા આંચળમાંથી તમારા આ બધી તમારા જે આંચળની બધી નસો છે તે મિત્રો મિત્રો કમ્પ્લીટલી ખુલી જશે અને તમારા જે આંચળમાંથી દૂધ આવતું બંધ હતું તે પણ મિત્રો શરૂ થઈ જશે. આવી મિત્રો હું તમારા માટે એક દેશી ફોર્મ્યુલા લઈને આવી ગયો છું. ચેનલ ઉપર તમે નવા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને તમે લાઇક કરવાનું ના ભૂલતા. તો ઘણા જે દરેક પશુપાલકના આંચળની અંદર મિત્રો તમને નાની નાની ગાંઠ જેવું તમને લાગતું હશે અને આપણે જ્યારે તેનું મિલ્કિંગ કરતા હોય છે અને ત્યારે મિત્રો તે આંચળ છે તે સરખી રીતે મિત્રો હાથની અંદર પણ આપણને પકડવા મિત્રો બહુ બધી તકલીફ પડતી હોય છે. અને જ્યારે મારે બહેનો, મારા ભાઈઓ જ્યારે તે દૂધ દોતા હોય છે ત્યારે મિત્રો તેમનું સારી રીતે આંચળમાંથી મિત્રો દૂધ પણ નથી આવતું ને મિત્રો અડાણની મિત્રો આપણે ઘણી બધી બીમારીઓ જોવા મળતું હોય છે. ત્યાર પછી મિત્રો અડાણની અંદર જો ઘણી બધી બીમારીઓ હોવા છતાં પણ આપણા જે પશુનું છે તે સારી રીતે દૂધ પણ નહીં આપતું ને જ્યારે તમે દોવા બેસો ત્યારે મિત્રો તમારો જે પશુ છે તે પગ ઊંચા નીચે કરતું હોય છે અને મિત્રો તમે આવું બધું તમારું પશુ છે તે કરતું હોય છે અને મેં ઘણી જગ્યાએ આવું જોયું છે. તો ત્યાર પછી મિત્રો મારા મનમાં થયું કે ચાલો તમારા માટે એક દેશી ફોર્મ્યુલા લઈને આવ્યો છું. ફક્ત મિત્રો ઓછા ખર્ચમાં તમારા પશુનું જે અડાણ છે તે પણ મિત્રો તેનો ગ્રોથ છે એ પણ તમે વધારી શકો છો અને જે તમારા આંચળ બંધ થયેલા છે જે તમારા આંચળની અંદર જે ગાંઠો છે તે પણ મિત્રો છૂટી પડી છે અને તમારું દૂધ છે તે બધા આંચળમાંથી આવવાનું ચાલુ થઈ જશે. <clears throat> તો મિત્રો તમે સ્ટાર્ટિંગથી લઈ મારો વિડીયો તમે એન્ડ સુધી પૂરો જોશો તો મિત્રો તમને બધી કમ્પ્લીટલી આપણે જાણકારી આજના વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી હું આપી દેવાનો છું. તો મિત્રો જે તમારા આંચળ બંધ થયેલા છે તેને ચાલુ કરવા માટે તમારા પહેલાં તો આ દવા છે તે દેશી લાવી દેવાની છે. તો બજારમાંથી મિત્રો તમને બોટલ છે તે પણ મળી જવાની છે. તો લાઇકનું બટન છે તે ફટાફટ દબાવો. ત્યાર પછી મિત્રો આ દેશી દવા છે તમને કહી દઉં. તો મિત્રો દવા એવી છે તે મિત્રો આ દરેક ખેડૂત મિત્રોના ઘરે હોય જ છે અને તમારા ઘરે ના હોય તો મિત્રો તમે બજારમાંથી પણ તમે લાવી શકો છો. કરિયાણાની દુકાનની અંદર પણ તમને દવા છે દેશી તે મળી જવાની છે. તો મિત્રો દવામાં તો એવું શું છે કે મિત્રો તે તમારા તલ છે, તે તમારા તલીનું તેલ છે તે તમારા લાવી દેવાનું છે. તો મિત્રો વાત કરીએ તો આપણા પશુના તેલ તલીનું તેલ છે તે કેટલું કેટલું આપવું જોઈએ. તો મિત્રો તમારા પાંચસો ગ્રામની તમે બોટલ લાવી શકો છો, બરોબર. તો તમારા પશુને મિત્રો બસો બસો ગ્રામ જેવું તેલ છે તલીનું, તે મિત્રો આપવાનું ચાલુ કરી દેવાનું છે. કોઈ પણ મિત્રો તમે ખાંડની અંદર પણ તમે આપી શકો છો. તો મિત્રો આ તેલ છે ક્યારે આપવું જોઈએ? તલીનું તેલ આપવાનું ચાલુ કરી દેશો, જે તમારી બંધ થયેલી જે નસો છે તમારા પશુની, ગાય હોય અથવા જે પણ હોય તો તેની નસો તે પણ ખુલી જશે અને મિત્રો જે ગાંઠો જેવું હતું તે પણ મિત્રો તમને દૂર પણ એ બધું થઈ જશે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ, ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો મને ખબર છે, અને તમે લાઇકનું બટન છે તે પણ નથી દબાવતા, તો નીચે લાઇકનું બટન છે તે પણ દબાવો અને વિડીયોને લાઇકનું બટન દબાવીને બીજા મારા દોસ્તોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો પેલા મિત્રો બીજા વિડીયોના અંદર ફરી મળીશું અને લાઇકનું બટન ફરજિયાત મારા મિત્રો દબાવજો અને કોમેન્ટની અંદર સરસ મજાનું તમારું નામ પણ લખવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મળીશું. લાઇકનું બટન પ્લીઝ મારા દોસ્તો દબાવવાનું ના ભૂલતા પ્લીઝ.